હળવદ માર્કેટિંગ યાર્ડમાં આજુબાજુના ચારથી વધુ જિલ્લાના ખેડૂતો વિવિધ પ્રકારની જણસી લઈને વેચાણ અર્થે આવતા હોય છે, ત્યારે હળવદ માર્કેટિંગ યાર્ડમાં હાલ ઉનાળુ તલની આવક વિક્રમજનક સપાટીએ પહોંચી છે, જેમાં માર્કેટિંગ યાર્ડમાં ચાલીસ હજારથી વધુ મણની આવક નોંધાતા યાર્ડ છલકાઈ ચૂક્યું છે. બીજી તરફ હળવદમાંથી પસાર થતી મોરબી, માળિયા અને ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ ઉનાળામાં બંધ હોવાથી ખેડૂતોને પિયત માટે પાણી મળ્યું નથી, પરંતુ હાલ માર્કેટિંગ યાર્ડમાં વિક્રમજનક તલની આવક થતાં માર્કેટિંગ યાર્ડ છલકાઈ રહ્યું છે. જો કે આ બાબત ખેડૂતો સાથે વાત કરતા ખેડૂતોએ જણાવ્યું હતું કે હાલમાં માર્કેટિંગ યાર્ડમાં ત્રેવીસોથી સત્યાવીસો સુધીની બજાર ભાવ મળી રહ્યા છે, જે બજાર ભાવથી ખેડૂતોને યોગ્ય વળતર મળતું નથી. જ્યારે આ બાબતે ખેડૂત માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી મહેશભાઈ પટેલ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે ઉનાળુ તલની ક્વોલિટી યોગ્ય નહીં હોવાથી બજારના ભાવ નીચા મળે છે, સાથે જ થ્રેસરમાં કાઢતી વેળાએ પણ તલમાં નુકસાન થાય છે, જેથી કરીને ઉનાળુ તલના ભાવ યોગ્ય રીતે મળતા નથી.
મારું નામ મેહુલભાઈ જયંતિભાઈ છે, ગામ ઘનશ્યામપુર. તલની બજાર અત્યારે બાવીસો ત્રેવીસો રૂપિયા હાલે છે. હવે આમાં તમે વિચારો, આમાં ખેડૂત શું કરે? હવે
જનરલ
ચારસો રૂપિયા દાડી દઈએ આપણે, આમાં ખેડૂત પછી ત્રેવીસો ચોવીસો રૂપિયા ભાવ આવે તો આપણે આપણે આમાં શું કરીએ?
કે વાવેતરનો ખર્ચ ગણે તો
વીઘો વાવેતરનો ખર્ચો પાંચથી છ હજારનો ગણવાનો. હવે બાવીસો ત્રેવીસો રૂપિયા ભાવ આવે તો આમાં ખેડૂત કરે શું અત્યારે?
વીઘે
એ ગામડેથી લાવ્યો, સુસવાવ, કેદારિયા, ઈશ્વરનગર, આ ચૂંટણી હતી અહીંયાથી લાવ્યો, પણ ભાવ મળતા નથી. ખેડૂને બાવીસોથી ત્રેવીસો મળે છે અને ખર્ચો વીઘે લગભગ આઠ દસ હજારનો ખર્ચો થઈ જાય. તલની બજાર ક્યાંય આવતી નથી, તો શું કરે? દવા અને દાળિયા અને ત્રણસો ચારસો રૂપિયા દાડી લે બપોર સુધીના, તો શું કરવું હવે બોલો?
આ હળવદ માર્કેટ યાર્ડ છે. અહીંયા જનરલ ઘણા બધા તાલુકાના માલ આવતા હોય. આમ મોરબી જિલ્લો, આનકોરા, ધાંગધ્રા, એ બધાના અડખે પડખેના મૂડી સાઈડના પણ બધા બધા ઘણા બધા ગામડા આવતા હોય છે. અને અહીંયા જનરલ આવકો આજે થોડી વધારે છે. જનરલ આઠ હજાર આસપાસ બોરી હોય છે, આજે દસ હજાર બોરી થઈ ગઈ છે.
ભાવની વાત કરીએ તો કેવા સરેરાશ છે અત્યારે?
ભાવની વાત કરીએ તો સરેરાશ આજે દસ વીસ રૂપિયા ડાઉન છે, પણ જનરલ સારી ક્વોલિટીમાં કંઈ બહુ ખાસ ડાઉન નથી. જે પચીસો ઉપરની રેન્જ રહી બરોબર ચાલે. નીચલી ક્વોલિટી બધી ત્રેવીસોથી ચોવીસોની રેન્જમાં થોડું બજાર વીસ રૂપિયા પચીસ રૂપિયા ડાઉન છે. બાકી જનરલ સારી ક્વોલિટીમાં બહુ ખાસ નથી. પચીસો ઉપરની રેન્જ બધી વ્યવસ્થિત આજે પણ ખપે છે, પચીસોથી લગાવી પચીસો પંચોતેર લગી.